ઉતર. ના, નહીં. તું શું ના ઉતરે? ભાઈ ના ઉતરે. તું ના ઉતરે. લાગે હાજી. શું લાગે તારા દાખલે? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. તો સવારના વાગ્યા 8:30. ઘરેથી બીજા ખેતરે ઓફિસ થતા કીધું ઊભો રહું, ટ્રેક્ટર આવે રૂ. આમાં તવી એડ છે, તવી એડે પછી આની પાછલો મેં હશે ને એમાં પછી જુવાર વાવવાની થશે. અત્યારે જુવાર વાવવાની નથી. હજી ચાલુ થયા ને 6-7 મહિના થયા છે ને વચ્ચે જે આ બંને સાઈડ હોય ને, આ આવવાનું ઓલું જવાનું, એમાં વચ્ચે તૂટી ગયું છે. જે આને વચ્ચું વચ્ચું સામે દેખાય બસ આટલે. હવે ઓલી બાજુ હાલ બંધ કરી ડિવાઈડર મારેલું છે, આ બાજુ ચાલુ છે. ટ્રેક્ટર હજી આવ્યું નથી, ટ્રેક્ટર આવે છે. કોન્ટ્રાક્ટર ખૂબ સારું કામ કરે. હજી ચાલુ થયા ને એક વર્ષ ના થાય ને તરત ડિવાઈડર મારી દે, આગળ કામ ચાલુ થાય. કઠણાઈ આપણી સરકારની, બીજું શું. અલ્યા પિન પાડી દો હરા. ચો પિન પાડી.
અલા પીન આમાંથી આયા પડી છે હવે હરખી.
બધાને પાદરી એમને મતી પાદરી મેલી એમને બધો કે આ ચા રહી છે. શેર શું બાબુ છે, શેડવું છે?
એટલે મારે આ ઓલું આ બધું સાફ કર. હાલ શેરવું છે.
શું બાબુ શું ત્યાંથી મેલી તારી બાબી પણ હાલ કે મેં બાબી આ બે નથી બાબી બે હતા.
બાજરી. છે દ્યો. હા.
પપ્પા ઓફિસથી આયા, વાત જાહે હાથ હવે 3 કલાક વાલા આયેલા.
તો બસ આ હતો ચૂંટણીનું રિઝલ્ટ. અને અમારે ભણોભાઈ બહુમતીથી જીતી ગયા છે. 540 પ્લસ વોટથી બહુમતીથી જીત થઈ છે. અમારો વાસડાને બાહિરા ગ્રામ પંચાયત ચૂંટણીમાંથી 3 ઉમેદવાર ઉભા રહ્યા હતા, એમાં 2ની હાર થઈ છે, એકની જીત થઈ છે. હું 3માંથી એક તો જીતવાના હતા કોઈ પણ ના અમારા ટ્રેક્ટર રાખવાના ના પડશે બાઈકો હમણાંથી ના ઉતરો બેડ
પપ્પા તૈયાર કરજો.
ટ્રેક્ટર તો અહીંયા પડ્યું. તું ના આ શું તમને કાં કીધું માં સડવાનું?
અમ્માને પપ્પા કીધું.
આ તવી છોડવાની છે ને મારી દીદી વાવણી ને કલટી બે દોડીને દાવાનું છે. ના ઉતરાડો ના ના નહીં. તું શું ના ઉતરે? ભાઈ ના ઉતરે. તું ના ઉતરે.
Good morning. તો સ્વાગત છે તમારું આજ બીજા દિવસ ઉપર. તો હું જરૂર પાલનપુર અને એ કડિયા લાલ દે ભૂલી જો. વાગ્યા છે 8. બાઇક લઈને દો, કારણ કે વળતા થરાથી પર સાધન કોઈ મળતું નથી, એટલા માટે ઓલી બાજુ પડી અહીંયા સાધન ના હોય ને વળતા તો તકલીફ પડે. તો આપણું બાઇક હોય ને પાલ થરાદ મૂકી દઈશું, વળતા લઈને આવું. માં ચેક કરવાનું પપ્પા અહીંયા કેટલા ઉજ્યા ખાઈને બધા અહીંયા જ નાખેલા, અહીંયા જ ઉજ્યા. હવે અહીંયાથી લઈને ખેતરમાં વાવી દઈશું. અને વરસાદ આવે એવું વાતાવરણ કરી દીધું છે, નક્કી નહીં ગમે તાર આવે. પાછળ દેવભાઈની મગફળીમાં એક્સ્ટ્રા એડા ઉજ્યા છે ને બધા ખાણા, એ બધું કાઢવાનું કામ ચાલુ છે ને. વરસાદની બસ તૈયારી છે, આજ વર્ષે કાલે વર્ષે બસ. હવે એટલું નીકળી જાય ને અંદર નીંદામાં તો બેસ્ટ મગફળી થઈ જાય. તો બસ ચેરાભાઈની ગાડી મળી ગઈ છે, બાઇક લઈને નહીં જતો, પણ આણે અમે થોડુંક 3 વાગે પછી તારે આવવાનું થશે. 3 વાગે
ગાડી વરી પાછા એનો આમ કનેક્ટ પકડાવો તો મારો બ્લુટૂથ ચાલુ છે.
આવશું રાત. ના કે યાર વળતો એવું હેરાન થતું ને સાધન નહીં મળતું, પાછું વરસાદી વાતાવરણ છે, એટલે આપણે આને પ્રોમિસ કરી 3 વાગે તારે આવવું પડશે ખરી.
આમાં ડિલીટ મારવો પડશે. મારો શેનો કનેક્ટ કરવું છે? મારો
ખાલી એક વરસાદ સારો થયો હતો ને એમાં મસ્ત બે બાજુ હરિયાળો હરિયાળો એકદમ લીલું છમ થઈ ગયું છે. મોસમ આવે ને તો થોડા ઘણો વરસાદ થાય ને તોય ખૂબ થઈ હવે
આવી જો ને રેડમી. શું એ અહીંયાના લાવવાના હતા.
લાગે હાજી શું લાગે તારા દાખલે? તો બસ હાલ પાલનપુરથી આવ્યો અને ટાઈમ થયો છે 5. ચા નાસ્તો કર્યો, બાઇક લઈને તો પછી ગાડીમાં દીધો તો મેં તો વળતા કદાચ એમની ગાડી, આપણે એમની ગાડી આવી મોડી, પછી બસમાં 2 કલાક થરાદ બેઠો તાર બસ મળી મને. અને થરાદ વરસાદ હતો પણ આ બાજુ મારે હજી કશું નથી. ફોનનું સ્ટેન્ડ તૂટી ગયું હતું વોટર પાર્કમાં, આજ નવું સ્ટેન્ડ લઈને આવ્યો પાલનપુરથી. બતાવું તમને કેવું સ્ટેન્ડ છે.
તો આવું છે હે ને?
આવું છે સ્ટેન્ડ.
મત બતા.
કેરી છે. વાગ્યા 6:15 ને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો. અત્યારે તો એક જ ભેંસ હાલે, પાછળ બે છે, બે વિયાબાની છે, એ પણ વિયાબાની છે, પણ હાલ દોવા જે એટલે દોવો દૂધ ભરાવતા એક ટાઈમ હવા જો હોત ને ભરાવે, બાકી નહીં.
પાડું તો રબર મારે.
બત્તી ચાલુ કરો, જેટલી ગોળી થાય છે જેટલી ગોળી નહીં થતી એના ઉપર આધાર રહેશે.